ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં થોડા વર્ષ પહેલા બનેલા આરસીસી રોડ તોડી ડ્રેનેજ વિભાગ દ્વારા લાઇન નાખવાની કામગીરી કરતા સ્થાનિક લોકોમાં રોષ ફેલાઈ ગયો છે. રોડ તોડીને કરોડો રૂપિયાનું પાણી કરવામાં આવી રહ્યા હોવાનો લોકોનો આક્ષેપ છે. આ સાથે કેટલીક પાણીની લાઈનો પણ તૂટવાથી પાણીનો બગાડ થતો હોય, જેને લઈને પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે કે થઈ રહેલી કામગીરીને વહેલી તકે પૂર્ણ કરવામાં આવે. જો કે થતી કામગીરીમાં જાનહાનિ થશે તો કોની જવાબદારી તેવા સવાલ પણ લોકોમાં ઉઠી રહ્યા છે.